Crime Division Newsમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકા મથકે ઠંડી છાસનું વિતરણ કરાયું. વડગામ તાલુકાના ધોતા રામપુરા ગામના કરણસિંહ રાજપૂત અવારનવાર સેવાકીય કામગીરી કરવામાં ધોતા ગામમાં મોખરે આવે છે. વડગામ તાલુકા મથકે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું. છાશ એટલે એક માનવીના શરીરમાં એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે, શરીરના ઝેરી તત્વોને બહાર કાઢવાનું કામ કરે છે. એટલા માટે બનાસકાંઠામાં હાલમાં પડી રહેલ કાળઝાળ ગરમીથી લોકોને રાહત મળે તે માટે વડગામ બસ સ્ટેન્ડ ઉપર તાલુકા પંચાયત આગળ ધોતા રામપુરાના રહેવાસી કરણસિંહ રાજપૂત તરફથી ઠંડી છાશનું વિતરણ કરાયું હતું, જેમાં સવારે 11 વાગ્યાથી સાંજે 2 વાગ્યા સુધી અંદાજે 2000 જેટલા ગ્લાસ ઠંડી છાશ લોકોએ પીધી હતી અને હવે કાળઝાળ ગરમીમાં લોકો હર્ષ અને ઉલ્લાસ સાથે ખુશ જોવા મળ્યા હતા. છાશ પીધા પછી લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. કરણસિંહ રાજપૂત અને તેમના સાથી મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.